લાકડીના જસરા ડબલ મર્ડરનો ચોંકાવનારો ભેદ ઉકેલાયો છે માત્ર છત્રીસ કલાકમાં એલસીબી એસઓજીની જહેમત સફળ થઈ છે ચાર આરોપીઓ ઝડપાયા છે અને મુખ્ય ષડયંત્ર તાંત્રિક વિધિ માટે રચાયો હતો લાખડી તાલુકાના જરા ગામમાં થોડા દિવસ પહેલા થયેલી ચકચારિત ડબલ મર્ડર અને લૂંટની ઘટનાએ આખા બનાસકાંઠામાં ખડભડાટ મચાવ્યો હતો ગણતરીના કલાકોમાં જો પોલીસના એકસો બાર જેટલા જવાનોએ એક સાથે એક કરી આખરે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે આ ઘટનામાં એસએમસીના પીઆઈના માતા પિતાની ઘાતકી રીતે હત્યા કરાઈ હતી આરોપીઓને ના માત્ર હત્યા કરી પરંતુ કડલા અને દાગીનાની પણ લૂંટ ચલાવી હતી આર્થિક તંગી અને અંધશ્રદ્ધાના કારણે હત્યા થઈ હત્યા પાછળનો મોટો મોટી તાંત્રિક વિધિ રહ્યો હોવાનું ખુલ્યું છે મુખ્ય આરોપી સુરેશભાઈ સામળભાઈ પટેલે પોતાના મામા ઉમાભાઈ શૈલાજી પટેલ તથા સાથી દિલીપજી મફાજી ઠાકોર સાથે મળીને હત્યાની યોજના કરી હતી આ લોકોએ માનો કે મૃતક દંપતીના ઘરેથી તાંત્રિક વિધિ કરીને ધન સંપત્તિ મળી શકે છે તાંત્રિક વિધિ માટે હત્યાનો ખેલ ખેલાયો હતો મુખ્ય આરોપીએ પોતાનું મનગમતું ધન મેળવવા તાંત્રિક વિધિમાં વિશ્વાસ રાખીને આરોપીઓ સાથે મળીને બે નિર્દોષ વૃદ્ધને જીવથી મારી નાખ્યા ડોગ સ્ક્વોડ અને ટેકનિકલ સર્વેલિયન્સથી મળી સફળતા એલસીબી એસઓજી ટીમે ટેકનિકલ સર્વેલિયન્સ લોકેશન ટ્રેકિંગ અને ડોગ સ્ક્વોડની મદદથી માત્ર છત્રીસ કલાકમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરી જેમાંથી કેટલાક સંભવિત રીતે ભાગવાનો પ્રયાસ કરી રહ્યા હતા

તે અમારા એસએમસીના ના પીઆઈ ના જ મુદ્દાફાધર હતા જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીપી સુધીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતાં આઈજીપી સેક્રેટરી ડીજીપી સુધી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જાણવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેરી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળીને રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદો કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવી પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્કોડની મદદ જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલ જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ સામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે એ આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમના એવી એન શ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લેવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે તેને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને અને ત્રણે ત્રણ લોકો ત્યાં જાય અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા ત્યાંથી લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની વેચાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવે છે એવું કંઈ જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી

પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણવા સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણતર અને બો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતું તેને ઘણા લોકોને ચેક આપેલો હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતું સાહેબ આ આ ત્રણ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડો આયેલા છે જે બિલકુલ અમે આજે આ જે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યાર બાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનો રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દો ઉજાગર થાશે અને જેટલો પણ મુદ્દામાર પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં બધી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં દ્વારા જે હત્યા કરવામાં છે તે સમય આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન હતી હું આપને જણાવવા માંગીશ કે આજ લાખણી તાલુકાના જસરા ગામની સીમા બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટે એમનો પૂરતો પ્રયત્ન છે લૂંટમાં જો હું આપણે જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે

અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે જસ્ટ પંદર દિવસ પહેલા થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે એ પ્રમાણે દંપતી એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને ના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા પર રિકવર કરાવી દેવામાં આવશે સાહેબ સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલુ ઉપર ઉનાળપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયા પર વિષ્ણુ એનો આગેવાન હતો જેને આપ જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જે આની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે